Good morning. આજે આપણે ગણિતની અંદર સાદુરૂપ વિશે જોઈશું કે જ્યારે દાખલાઓનું સાદુરૂપ આપવાની હોય ત્યારે સૌપ્રથમ તો આપણને 1થી 20 સુધીના ઘડિયા અને ભાગુસભા નિયમ પ્રમાણે ભાગાકાર, ગુણાકાર, સરવાળા અને બાદબાકીની ગણતરી કરતા આવડે તો આપણે સાદુરૂપ આપી શકીએ. તો સાદુરૂપમાં સૌપ્રથમ શરૂઆત જે છે ભાગુસભા. ભાગુસભા એટલે કે પહેલા ભાગાકાર કરવાનો, પછી ગુણાકાર, પછી સરવાળો અને બાદબાકી. પહેલા ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને પછી બાદબાકી. આટલું આપણને સાદુરૂપ આપતા આવડે એટલે કોઈ પણ રકમ હોય એ રકમનો જવાબ આપણને સચોટ જવાબ મળે. તો સાદુરૂપ એટલે શું? તો સાદુરૂપ એટલે કે પૂર્ણાંક સંખ્યામાં બદલવાની ક્રિયા. પૂર્ણાંક સંખ્યામાં બદલવાની ક્રિયા એટલે કે સાદુરૂપ. અને સાદુરૂપનો જે નિયમ છે આપણે ભા ઘુ સબા, પેલા ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને બાદબાકી. આ નિયમ પ્રમાણે આપણે ભાગાકાર કરતા હોઈએ છીએ. તો સાદુરૂપમાં દાખલા નંબર 1 છે 6005 પ્લસ 5000 ભાગ્યા 10. તો અહીંયા પહેલા કેટલા આપેલા આપણને 6000. તો 6000 પ્લસ પછી 5000 ભાગ્યા 10 છે. તો પહેલા આપણે આ સ્ટેપ ઉડાડવાનું, એટલે કે પ્લસ 5000 આ ભાગ્યા 10. હવે આ શૂન્ય આ શૂન્ય ઉડી ગયું, વધ્યું શું? તો 500. તો આ જે 500 છે 0 અને 5 એટલે કેટલા થયા? 5. 0 0 0 ત્યાં 5 અને 0 તો 5 થાય. અને અહીં કોઈ છે ને એટલે 6 ના 6. પહેલો આપણને જવાબ શું મળ્યો? 6505. બીજા નંબરમાં છે 100 પ્લસ 25 ગુણ્યા 4. હવે પહેલા અહીં પ્લસ છે તો આપણે નિયમ તો ભાગ પ્લસ તો લેવાય નહીં. બીજા નંબરમાં પ્રથમ ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી. એટલે ભાગાકાર એ નહીં, બીજા નંબરમાં છે ગુણાકાર, એટલે 25 4 કેટલા થાય તો 100. પ્લસ ના પ્લસ, 100 ના 100, 100 નું 100 કેટલા થાય? 200.
બીજા નંબરનો દાખલો શું કહે છે કે 6500 પ્લસ 1250 ભાગ્યા 50. હવે કૌંસની અંદર આપેલું છે. પ્રથમ આપણે કોને લેવાનો? રીત પ્રમાણે જોઈએ તો ભાગાકાર, એટલે કે 6500 પ્લસ 1250 ભાગ્યા 50, બરોબર. આ પાંચ આ પાંચ ઉડી ગયા. 25 5 કેટલા થાય તો 125. 25 5 કેટલા થાય તો 125. આપણને કેટલા મળ્યા? 25. 6500 ના 6500, 0 અને 5 તો કેટલા થાય? 5. 0 2 અને 0 તો કેટલા થાય? 2. 5 ના 5 અને 6 ના 6 કેટલા મળ્યા? 6525. પછી ત્રીજા નંબર, ચોથા નંબરનો દાખલો. અહીં શું કહે છે? 2 ગુણ્યા 4 ભાગ્યા 2 પ્લસ 4 માઇનસ 2. પહેલા શું કરવાનું આપણે? ભાગુ સબા, એ પ્રમાણે જો અહીં ભાગાકાર 2 દૂની 4 ગુણ્યાના ગુણ્યા, 2 ના 2, પ્લસ ના પ્લસ, 4 ના 4, 2 ના 2. ભાગાકાર પતી ગયો. હવે કોણ આવે? ગુણાકાર. 2 દૂની 4, પ્લસ ના પ્લસ, 4 ના 4, 2 ના 2. હવે કોણ આવે? સરવાળો. 4 4 8 માઇનસ 2. હવે છેલ્લે શું આવે? બાદ બાકી. 8 માંથી 2 જાય તો વધી કેટલા? 6. કશું જ નથી, અમે એકદમ સહેલું છે. ખાલી એકવાર જાતે લખીને પ્રયત્ન કરવાનો. પ્રયત્ન કર્યા પછી એક દાખલો સાચો પડે, બીજો પડે, ત્રીજો પડે, આમ વારંવાર પ્રયત્ન કરશો તો તમને ગણિત રમતા રમતા આવડી જશે. ચલો તો આગળના દાખલાની રકમ ગણીએ. 11 ભાગ્યા 4 બરાબર 77 ભાગ્યા પ્રશ્ન. તો અહીં શું કરવાનું આપણે? ચોકડી ગુણાકાર કરવાનો. શું કરવાનો? ચોકડી ગુણાકાર. ચોકડી ગુણાકાર 4 અને 11 સાથે ગુણવા, 4 ને 77 સાથે ગુણવાનો. 4 ગુણ્યા 77 ભાગ્યા 11, 11 7 77, 4 7 28. આમાં પણ એક રીત છે. અહીંયા પણ ચોકડી ગુણાકાર કરવાનો. 5 ગુણ્યા 10 ભાગ્યા 20, 10 દૂની 20. જવાબ શું આવે? 5 ભાગ્યા 2. હવે અહીં જુઓ તો 3 માઇનસ કૌંસની અંદર 4 માઇનસ 6 કૌંસની અંદર માઇનસ 5 માઇનસ 4 12 3. તો આવી જ્યારે રકમ આપેલી હોય ત્યારે પહેલા આપણે કોને નાના કૌંસથી શરૂઆત કરવાની. અંદરનો જે કૌંસ છે કયો? નાના કૌંસ. નાના કૌંસની અંદર પણ કોનો? 12થી શરૂઆત કરવાની. પહેલા 3 ના 3, માઇનસના માઇનસ, કૌંસ મોટાનો 4 નો 4, માઇનસના માઇનસ, છગડિયા કૌંસનો છગડિયા 6, 6 ના 6, માઇનસના માઇનસ અને 5 ના 5, માઇનસના માઇનસ. હવે અહીં 4માંથી 3 જાય તો વધે કેટલા? 1. એટલે 4માંથી 3 જાય તો કેટલા વધે? 1. 3 ના 3 માઇનસના માઇનસ, 4 ના 4 માઇનસના માઇનસ, 6 ના 6 માઇનસ 5. હવે અહીં જો 5 અને 4, માઇનસ 5માંથી 1 જાય તો કેટલા વધે? 4, કૌંસ પૂરો. 3 ના 3 માઇનસના માઇનસ, 4 ના 4 માઇનસ 6 માંથી 4 જાય તો કેટલા વધે? 2 વધે. અહીં પણ કૌંસ છૂટી જાય. 3 માઇનસ મોટા કૌંસે 4 માઇનસ 2 એટલે કેટલા વધે? 2. 4માંથી 2 જાય તો 2, 3માંથી 2 જાય તો 1. કશું જ નથી દાખલામાં, મજા આવે. ગણતરી કરીએ ને તો મજા આવે, બાકી આમ ખાલી જોવાથી કશું મજા નહીં આવે.